નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 17 ઓગસ્ટ 2024ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 4800 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર દિવસે ને દિવસે 5000 નીચે જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3900થી 4800 રૂપિયા, રાયડો 1025થી 1141 રૂપિયા, ગુવારગમ 980થી 989 રૂપિયા, એરંડા 1170થી 1207 રૂપિયા, ઈસબગુલ 2150થી 2500 રૂપિયા, વરિયાળી 950થી 1200 રૂપિયા અને બાજરી 470થી 498 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.